નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, B.Com એકાઉન્ટન્સીમાં રોકડ અંદાજપત્રનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ ગુજરાત યુનિવર્સિટી ટીવાય B.Com April 2011 university પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ આપણે આ રોકડ અંદાજપત્ર એટલે કે કેશ બજેટની રકમ સમજી લઈએ અને ત્યારબાદ દાખલાના જવાબ ગણીએ. આશુતોષ લિમિટેડની નીચેની માહિતી પરથી એપ્રિલથી જૂન 2010 સુધીના 3 માસ માટેનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. એપ્રિલથી જૂન એટલે કે એપ્રિલ, મે અને જૂન, આમ 3 માસનું રોકડ બજેટ બનાવવાનું છે. નંબર 1, તારીખ 1/4/2010ના રોજ રોકડ અને બેંક સિલ્લક 1 લાખ રૂપિયા છે. એટલે 1 એપ્રિલના રોજ રોકડ અને બેંક સિલ્લકની શરૂઆતની બાકી આપી છે. ત્યારબાદ બીજા મુદ્દામાં વેચાણ, આખર સ્ટોક, મજૂરી અને શિરોપરી ખર્ચા એમ 4 વિગતોની રકમ આપી છે. કયા માસ માટે? ફેબ્રુઆરીથી લઈને જૂન માસ સુધી, બરાબર. ત્યારબાદ ત્રીજા મુદ્દામાં કહ્યું છે કે પડતર પર 25% નફાથી માલ વેચાય છે. એટલે જેટલી વેચાણ માલની પડતર છે એના પર 25% નફો ચડાવીને માલ વેચવામાં આવે છે. નંબર 4, 10% રોકડ વટાવે બધો માલ રોકડેથી ખરીદવામાં આવે છે. કુલ વેચાણના 40% રોકડ વેચાણ ધારો. એટલે જે આપણને વેચાણ મળશે, બરાબર, આ વેચાણ આપેલું જ છે દાખલામાં, એમાંથી 40% રોકડ વેચાણ, તો બાકીનું 60% ઉધાર વેચાણ થશે. માસિક સ્થિર ખર્ચા 10,000 રૂપિયા અને અર્ધવાર્ષિક લેખે રૂપિયા 30,000 ઘસારો શિરોપરી ખર્ચમાં સમાયેલો છે. શિરોપરી ખર્ચની અંદર ઘસારો સમાયેલો છે તો આપણે બાદ કરવો પડશે, કારણ કે ઘસારો એ બિન રોકડ ખર્ચ છે. નંબર 6, ઇન્કમ ટેક્સ રૂપિયા 10,000 જૂન માસમાં અને સ્ટાફને બોનસ 27,000 એપ્રિલ માસમાં ચૂકવાશે. બંને ખર્ચ છે, બરાબર, તો જાવકમાં આપણે બતાવીશું. મે માસમાં 48,000 રૂપિયાની આવક મળશે તો આવકમાં બતાવીશું. સમયગાળો, ઉધાર વેચાણ 1.5 માસ, બરાબર, એટલે કે જે આપણે ઉધાર વેચાણ કરીએ તો દેવાદારો પાસેથી 1.5 માસે ઉઘરાણી મળશે. મજૂરી 1/4 માસ, સ્થિર પરોક્ષ ખર્ચા એ જ માસમાં, અન્ય જાવક 1 માસ. તો આ રીતે ખર્ચા ચૂકવવાના છે. નંબર 9, લઘુત્તમ રોકડ સિલ્લક રૂપિયા 50,000 રાખવાની છે, જે માટે જરૂર જણાય ત્યારે 5,000ના ગુણાંકમાં માસિક ધોરણે વાર્ષિક 12%ના વ્યાજે લોન લઈ શકાય છે અને જ્યારે શક્ય બને ત્યારે વ્યાજ સાથે લોન પરત કરવાની છે. એટલે લઘુત્તમ રોકડ સિલ્લક એટલે શું કે મહિનાના અંતે છેવટે 50,000 રૂપિયા રોકડ સિલ્લક રહેવી જોઈએ હાથ પર, અને જો ના હોય તો 5,000 રૂપિયાના ગુણાંકમાં લોન લેવાની છે વાર્ષિક 12%ના વ્યાજે, બરાબર. તો આટલો દાખલો છે જેના ઉપરથી આપણે રોકડ બજેટ તૈયાર કરવાનું છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતે આપણે રોકડ બજેટ બનાવીશું. આશુતોષ લિમિટેડનું એપ્રિલથી જૂન 2010 સુધીના 3 માસનું રોકડ અંદાજપત્ર, બરાબર. તો આ રીતે રોકડ અંદાજપત્રનું માળખું રહેશે. 3 માસ કયા કયા? એપ્રિલ, મે અને જૂન. હવે સૌપ્રથમ શરૂઆતની સિલ્લક, તો પ્રશ્નમાં પહેલાં જ મુદ્દામાં આપી છે શરૂઆતની સિલ્લક રોકડ અને બેંક સિલ્લક 1 લાખ રૂપિયા છે.
જે આપણે અહીંયા લખી દઈશું, બરાબર. ત્યારબાદ જે જે રોકડ આવકો છે તે લખીશું અને એમાંથી રોકડ જાવકો બાદ કરીશું, બરાબર. તો પ્રશ્નમાં જે વિગત આપી છે બીજા મુદ્દામાં સૌપ્રથમ વેચાણ આપેલું છે અને વેચાણ માટે ચોથા હવાલામાં કયું છે, કુલ વેચાણના 40% રોકડ વેચાણ ધારો, એટલે જેટલું વેચાણ છે એનું 40% રોકડ વેચાણ છે અને બાકીનું ઉધાર વેચાણ છે. એટલે આ પ્રશ્નમાં બંને રીતનું વેચાણ છે, એક છે રોકડ વેચાણ અને બીજું ઉધાર વેચાણ, એટલે દેવાદારો પાસેથી ઉઘરાણી, બરાબર, ઉધાર વેચાણની. તો આપણે સૌપ્રથમ તો ગણતરી કરી નાખવી પડશે મિત્રો કે જે વેચાણ છે એમાંથી રોકડ વેચાણ કેટલું છે અને ઉધાર વેચાણ કેટલું છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ રીતે આપણે ગણતરી કરીશું. જુઓ, રોકડ અને ઉધાર વેચાણની ગણતરી. કુલ વેચાણ પ્રશ્નમાં આપી દીધું છે, ફેબ્રુઆરી 1,50,000, માર્ચ 2 લાખ, એપ્રિલ 2,50,000, આ રીતે મેં લખી નાખ્યું છે. રોકડ વેચાણ કેટલું છે અહીંયા કહ્યું છે 40%, એટલે રોકડ વેચાણ 40% અને બાકીનું ઉધાર વેચાણ, બરાબર. તો 1,50,000 છે જે કુલ વેચાણ, તો 1,50,000ના 40% રોકડ વેચાણ થશે, બરાબર. તો કેટલું થયું? 60,000 રૂપિયા. તો આ જે 60,000 રૂપિયા છે એ રોકડ વેચાણ છે, બરાબર. અને બાકીનું 60%, 1,50,000ના 60% આ ઉધાર વેચાણ થયું 90,000 રૂપિયા, બરાબર. તો આ રીતે દરેક મહિનામાં વેચાણને આપણે છૂટું પાડવાનું છે, 40% રોકડ અને 60% ઉધાર, બરાબર. તો આ રીતે બાકીના મહિનાની પણ આપણે ગણતરી કરી નાખીએ, બરાબર. તો માર્ચ 2 લાખના 40% એટલે 80,000 રૂપિયા અને 2 લાખના 60% એટલે 1,20,000 રૂપિયા ઉધાર વેચાણ, બરાબર. એ જ રીતે એપ્રિલમાં 40% લેખે 1 લાખ આવશે અને 60% લેખે 1,50,000 આવશે. ત્યારબાદ મેમાં 1,20,000 અને 1,80,000 રૂપિયા ઉધાર વેચાણ. જૂનમાં પણ એ જ આંકડો છે, 3 લાખ એટલે 1,20,000 અને 1,80,000, બરાબર. ચાલો, હવે આપણે કયા મહિના માટે બજેટ બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન, બરાબર. તો એપ્રિલ, મે અને જૂન ત્રણે ત્રણનું આપણને વેચાણ મળી ગયું છે, બરાબર. તો જુઓ અહીંયા એપ્રિલનું રોકડ વેચાણ કેટલું છે? 1 લાખ રૂપિયા, મેનું 1,20,000 અને જૂનનું 1,20,000, બરાબર. તો આ વેચાણ આપણે અહીંયા લખી દઈશું, 1 લાખ રૂપિયા એપ્રિલનું, મેનું 1,20,000 અને જૂનનું પણ 1,20,000.
તો આ રીતે રોકડ વેચાણના નાણાં આપણને મળી ગયા. હવે રહ્યો સવાલ ઉધાર વેચાણ. તો ઉધાર વેચાણની ઉઘરાણી કઈ રીતે થાય છે? તો એના માટે દાખલામાં આઠમા મુદ્દામાં સૂચના આપી છે, એ જુઓ કે ઉધાર વેચાણ જે છે દોઢ માસ લખ્યું છે. દોઢ માસ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? જ્યારે પણ આવું લખ્યું હોય દોઢ માસ, બરાબર, તો ઉધાર વેચાણ જો દોઢ માસ લખ્યું હોય એનો અર્થ એ થયો કે અડધા નાણાં જે છે એના પછીના માસમાં મળે અને બાકીના અડધા નાણાં એના પછીના માસમાં મળે. એનો અર્થ એ થયો, બરાબર, કે ફેબ્રુઆરીનું જે ઉધાર વેચાણ છે 90,000, તો 90,000ના અડધા નાણાં માર્ચમાં મળશે 45,000 રૂપિયા અને બાકીના અડધા નાણાં એપ્રિલમાં મળશે 45,000 રૂપિયા. આ રીતે દોઢ માસનો અર્થ આવો થાય, બરાબર. ફેબ્રુઆરીનું વેચાણ છે એટલે અડધા નાણાં માર્ચમાં મળે, અડધા નાણાં એપ્રિલમાં મળે. એ જ રીતે માર્ચનું ઉધાર વેચાણ છે 1,20,000 રૂપિયા, તો અડધા નાણાં એપ્રિલમાં મળશે 60,000 રૂપિયા, અડધા નાણાં મેમાં મળશે 60,000, બરાબર, આ રીતે. ચાલો, એ જ રીતે એપ્રિલનું ઉધાર વેચાણ છે 1,50,000, તો અડધા નાણાં એપ્રિલ પછી એટલે ક્યારે મળે? મેમાં 75,000 અને બાકીના અડધા નાણાં જૂનમાં મળશે 75,000. આ રીતે, બરાબર. ચાલો, પછી મેનું ઉધાર વેચાણ 1,80,000 છે, તો અડધા નાણાં જૂનમાં મળશે અને અડધા નાણાં જુલાઈમાં મળશે. ચાલો, પછી જૂનનું વેચાણ છે, બરાબર, તો અડધા નાણાં જુલાઈમાં મળશે 90,000 અને બાકીના અડધા નાણાં ઓગસ્ટમાં મળશે, જેનું આપણે કામ નથી એટલે એ કોલમ જ નથી બનાવી. હવે આપણે કયા માસનું બજેટ બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. તો આપણે એપ્રિલ, મે અને જૂન આ ત્રણ માસમાં કેટલા નાણાં ચૂકવાય એનો જ સરવાળો કરી નાખવાનો. તો એપ્રિલમાં આવશે 1,05,000 રૂપિયા, બરાબર, આ બંનેનો સરવાળો. મેમાં આવશે 1,35,000 રૂપિયા અને જૂનમાં આવશે 1,65,000 રૂપિયા, બરાબર. તો આટલા ઉધાર વેચાણની ઉઘરાણી થાય છે એપ્રિલ, મે અને જૂન, જે આપણે અહીંયા લખી દઈશું. એપ્રિલમાં 1,05,000 રૂપિયા, મેમાં 1,35,000 રૂપિયા અને જૂનમાં 1,65,000 રૂપિયા, બરાબર. ચાલો, તો ઉઘરાણીનો પણ મુદ્દો પતી ગયો. ત્યારબાદ પ્રશ્નમાં આખર સ્ટોક આપ્યો છે. હવે આખર સ્ટોકનો ઉપયોગ શું થશે? તો ખરીદી શોધવા માટે થશે. પ્રશ્નમાં ખરીદી નથી આપી, બરાબર. આ પ્રશ્નમાં કોઈ પણ જગ્યાએ આપણને ખરીદીની રકમ આપી નથી. તો આ પ્રશ્નમાં ભલે ખરીદી નથી આપી, પણ આપણને ત્રીજા હવાલામાં સૂચના આપી છે કે પડતર પર 25% નફાથી માલ વેચાય છે, બરાબર. એટલે જેટલા રૂપિયા વેચેલ માલની પડતર છે એના પર 25% નફો થાય છે, બરાબર. તો જુઓ, આપણે એ રીતે ગણતરી કરીશું. અહીંયા જુઓ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે ખરીદીની ગણતરી શોધવાના છે, બરાબર. તો ધારો કે વેચેલ માલની પડતર 100 રૂપિયા. સૂચના છે કે પડતર પર 25% નફાથી માલ વેચાય છે, એટલે 100ના 25% એટલે કાચો નફો કેટલો હશે? 25 રૂપિયા.
બરાબર? એનો અર્થ કે વેચાણ કિંમત થશે 125 રૂપિયા, બરાબર? 100 રૂપિયા વત્તા 25 નફો એટલે 125 રૂપિયા વેચાણ કિંમત. હવે આપણે પદ મૂકી શકીએ. જો 125 રૂપિયા વેચાણ કિંમત હોય તો કાચો નફો 25, બરાબર? 125 એ 25, માટે 100 એ કેટલા? આમ કરીએ તો 20% કાચો નફો મળે, બરાબર? એટલે કે આ જે કાચા નફાની ટકાવારી આવી એ શાના પર આવી? વેચાણ પર, બરાબર? વેચાણ પર 20% લેખે કાચો નફો મળે છે. એટલે જેટલા રૂપિયા વેચાણ છે, આ દરેક મહિનાનું વેચાણના આંકડા દાખલામાં આપેલા જ છે, આના પર 20% કાચો નફો હશે. તો હવે આપણે જુઓ, અહીંયા દરેક માસનું વેચાણ લખી દીધું છે દાખલામાં જે આપેલું છે એ પ્રમાણે, બરાબર? હવે એના પર 20% કાચો નફો ગણવાનો છે. તો ફેબ્રુઆરીનું વેચાણ 1,50,000, એના પર 20% એટલે 30,000 રૂપિયા કાચો નફો. અહીંયા 40,000 રૂપિયા કાચો નફો, બરાબર? 20% કરવાના છે. પછી અહીંયા 50,000 રૂપિયા કાચો નફો, 3 લાખના 20% એટલે 60,000, અને એ જ રીતે જૂનમાં પણ 60,000. આ કાચો નફો મળી ગયો. હવે આપણે જાણીએ છીએ કે વેચાણમાંથી કાચો નફો બાદ કરીએ એટલે શું મળશે? વેચેલ માલની પડતર. તો વેચાણમાંથી કાચો નફો બાદ કરીએ તો 1,50,000માંથી 30,000 બાદ કરો એટલે વેચેલ માલની પડતર મળી 1,20,000. આ રીતે દરેક મહિનામાં વેચેલ માલની પડતર શોધી નાખીએ, બરાબર? તો વેચેલ માલની પડતર મળી. હવે એની અંદર આખરનો સ્ટોક ઉમેરી અને શરૂઆતનો સ્ટોક બાદ કરીએ એટલે ખરીદી મળે, બરાબર? વેચેલ માલની પડતરમાં શું કરવાનું છે? આખરનો સ્ટોક પ્લસ કરવાનું છે અને શરૂઆતનો સ્ટોક માઇનસ કરીશું, બરાબર? તો પ્રશ્નમાં આખરનો સ્ટોક આપેલો જ છે, જુઓ આ રહ્યો. તો આખરનો સ્ટોક ફેબ્રુઆરીનો કેટલો છે? 25,000 રૂપિયા. પછી માર્ચનો 15,000 રૂપિયા. એ જ રીતે એપ્રિલનો ફરીથી 15,000, મેનો 25,000 અને જૂનનો 35,000. અને શરૂઆતનો સ્ટોક શું કરવાનું છે? માઇનસ કરવાનું છે, બરાબર? હવે શરૂઆતનો સ્ટોક તમે જુઓ અહીંયા, તો શરૂઆતનો સ્ટોક તો આપ્યો નથી, બરાબર? એટલે ફેબ્રુઆરીનો શરૂઆતનો સ્ટોક નહીં લખીશું. હવે માર્ચનો શરૂઆતનો સ્ટોક શું? તો ફેબ્રુઆરીનો જે આખરનો સ્ટોક એ માર્ચનો શરૂઆતનો સ્ટોક થાય, બરાબર? કારણ કે ફેબ્રુઆરીના છેલ્લા દિવસનો સ્ટોક એ માર્ચના પહેલા દિવસનો બને. ફેબ્રુઆરીનો આખરનો સ્ટોક 25,000 છે, એ માર્ચનો શરૂઆતનો સ્ટોક બનશે. એ જ રીતે માર્ચનો જે આખરનો સ્ટોક છે 15,000, એપ્રિલનો શરૂઆતનો સ્ટોક બનશે. એપ્રિલનો આખરનો સ્ટોક 15,000, મેનો શરૂઆતનો સ્ટોક બને અને મેનો આખરનો સ્ટોક 25,000, જૂનનો શરૂઆતનો સ્ટોક બને, બરાબર? જુલાઈનું ખાનું તો આપણે બનાવ્યું નથી. હવે શું કરવાનું છે? વેચેલ માલની પડતરમાં આખરનો સ્ટોક ઉમેરવાનો, શરૂઆતનો સ્ટોક માઇનસ કરવાનું. તો 1,20,000 વત્તા 25,000 એટલે 1,45,000. તો ફેબ્રુઆરીની ખરીદી 1,45,000 થશે. ચાલો, એ જ રીતે માર્ચ 1,60,000 વત્તા 15,000 ઓછા 25,000, બરાબર? તો 1,60,000માં 15,000 ઉમેરવાના, 25,000 માઇનસ કરવાના, એટલે જવાબ આવશે 1,50,000. આ ખરીદીની રકમ મળી માર્ચની. એ જ રીતે 2 લાખમાં 15,000 ઉમેરો, 15,000 બાદ કરો એટલે 2 લાખ આવશે. 2,40,000માં 25,000 ઉમેરો અને 15,000 બાદ કરો એટલે 2,50,000 રૂપિયા આવશે. 2,40,000માં 35,000 ઉમેરો, 25,000 બાદ કરો, બરાબર? એટલે જવાબ આવશે 2,50,000 રૂપિયા. તો આ રીતે ખરીદીની રકમ આપણને મળી ગઈ. હવે ખરીદીમાં દાખલામાં સૂચના આપી છે ચોથા મુદ્દામાં કે 10% રોકડ વટાવે બધો માલ રોકડેથી ખરીદવામાં આવે છે. એટલે દાખલામાં ઉધાર ખરીદી છે જ નહીં, બધી ખરીદી કઈ છે? રોકડ ખરીદી છે, બરાબર? તો 10% રોકડ વટાવ આના પર ગણી નાખીએ ખરીદીના, તો આ જે કુલ ખરીદી આવી છે, બરાબર, એના પર 10% રોકડ વટાવ એટલે 14,500 રૂપિયા. અહીંયા 15,000 થશે 10% પ્રમાણે, અહીંયા 20,000 રૂપિયા થશે એપ્રિલમાં, મેમાં 25,000 રૂપિયા થશે અને જૂનમાં પણ 25,000 રૂપિયા. તો આ રોકડ વટાવ મળ્યો આપણને, એટલે આટલા રૂપિયા આપણે ઓછા ચૂકવવાના થાય. એટલે કુલ ખરીદીમાંથી રોકડ વટાવની રકમ બાદ કરીએ એટલે રોકડેથી ખરીદી આપણને મળી જાય, કારણ કે બધી ખરીદી રોકડેથી જ કરી છે. તો ફેબ્રુઆરી મહિનામાં 1,30,500, માર્ચ મહિનામાં 1,35,000, એપ્રિલ મહિનામાં 1,80,000, મે મહિનામાં 2,25,000 અને જૂન મહિનામાં પણ 2,25,000 રૂપિયા, બરાબર? આ રીતે આપણે રોકડેથી ખરીદી કરી અને રોકડેથી ખરીદી કરી એટલે એના નાણાં ચૂકવવા પડશે, બરાબર? તો જે ખરીદીના નાણાં ચૂકવવાના છે, આપણે કયા મંથનું બજેટ બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. તો રોકડ અંદાજપત્રમાં 3 માસનું આપણે ચૂકવણી બતાવવી પડશે. એટલે રોકડ જાવકોમાં લખી દઈશું રોકડ ખરીદી બજેટની અંદર એપ્રિલમાં 1,80,000 રૂપિયા, મેમાં 2,25,000 રૂપિયા અને જૂનમાં પણ 2,25,000 રૂપિયા, બરાબર? તો આજે આપણે ખરીદીની ગણતરી કરી એ આપણે અહીંયા બતાવી દીધી. ચાલો, ત્યારબાદ આગળ જઈએ પ્રશ્નમાં. મજૂરી આપી છે, બરાબર? તો મજૂરી પણ ખર્ચ છે, જાવક છે, એટલે જાવક બાજુ બતાવીશું મજૂરી, બરાબર? હવે મજૂરીના નાણાં કઈ રીતે ચૂકવાય છે? 1/4 માસ, તો એ પ્રમાણે આપણે એની ગણતરી કરવી પડશે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આ રીતે આપણે મજૂરીની ગણતરી કરીશું, બરાબર? મજૂરી દરેક માસની લખી દીધી છે. જુઓ, ફેબ્રુઆરી 15,000, માર્ચ 20,000, એપ્રિલ 24,000, મે 28,000 અને જૂન 32,000. હવે મજૂરીના નાણાં 1/4 માસ એમ કહ્યું છે. તો 1/4 માસ એટલે આનો મિનિંગ શું થાય? 1/4 માસનો મિનિંગ એ થાય કે આના 3/4 નાણાં જે છે એ જ માસમાં ચૂકવવાના.
અને બાકીના 1/4 નાણાં જે છે પછીના માસમાં. બરાબર? આ રીતે આનો મિનિંગ થાય. 3/4 નાણાં એ જ મહિનામાં ચૂકવવાના, બાકીના 1/4 નાણાં પછીના મહિનામાં, અથવા 3/4 એટલે એને તમે 75% પણ કહી શકો, અને બાકીના 1/4 એટલે 25%. 75% એ જ મહિનામાં, 25% પછીના મહિનામાં ચૂકવવાના થશે. બરાબર? તો આ રીતે આપણે મજૂરીની ગણતરી કરવી પડશે. તો એના માટે આપણે રકમને વહેંચી નાખીએ. બરાબર? તો 15,000 રૂપિયા જે છે મજૂરી, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 15,000ના 75% એટલે 11,250 રૂપિયા ફેબ્રુઆરીમાં જ ચૂકવવાના છે અને 15,000ના 25% 3,750 માર્ચમાં ચૂકવવાના છે. બરાબર? તો આ રીતે આપણે નાણાં ચૂકવવાના છે. 75% એ જ મહિનામાં, 25% પછીના મહિનામાં. તો 20,000માં પણ એવું જ કરવું પડશે. માર્ચની રકમ છે, બરાબર, એટલે 75% માર્ચમાં ચૂકવવાના. 20,000ના 75% એટલે કેટલા થાય? 15,000, અને બાકીના 5,000 એપ્રિલમાં ચૂકવવાના. બરાબર? આ રીતે રકમને છૂટી પાડતા જવાનું છે. ચાલો પછી આગળ જઈએ. તો એપ્રિલ 24,000 રૂપિયા છે, તો 24,000ના 75% એપ્રિલમાં ચૂકવાશે એટલે 18,000 રૂપિયા, અને બાકીના 25% 6,000 રૂપિયા મેમાં ચૂકવાશે. બરાબર? પછી મે, તો મેની રકમ કેટલી છે? 28,000. તો 28,000ના 75% એટલે 21,000 રૂપિયા મેમાં ચૂકવાશે, 7,000 રૂપિયા જૂનમાં ચૂકવવાના છે. બરાબર? જૂનના 32,000 છે, તો જૂનના 32,000 એટલે એના 75% કરીએ તો 24,000 રૂપિયા જૂનમાં ચૂકવવાના અને બાકીના 25% એટલે 8,000 રૂપિયા જુલાઈમાં ચૂકવવાના. હવે આપણે બજેટ કયા મહિનાનું બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. તો આ ત્રણ માસનો જ સરવાળો કરવાનો. તો એપ્રિલની રકમ થશે 23,000, મેની રકમ થશે 27,000 અને જૂનની રકમ થશે 31,000. બરાબર? તો આ જે રકમ છે એ આપણે બજેટમાં બતાવી દઈએ. મજૂરી 23,000 રૂપિયા, 27,000 રૂપિયા અને 31,000 રૂપિયા. ચાલો, તો મજૂરીનો પણ મુદ્દો લઈ લીધો આપણે. મજૂરી પછી બીજો મુદ્દો આપ્યો છે દાખલામાં શિરોપરી ખર્ચા. તો શિરોપરી ખર્ચા પણ આપણે જાવકમાં બતાવીશું. શિરોપરી ખર્ચા, શિરોપરી ખર્ચા કઈ રીતે ચૂકવવાના છે? તો દાખલામાં સૂચના આપી છે, જો આઠમા મુદ્દામાં, એ જ માસમાં શિરોપરી ખર્ચા માટે સૂચના આપી છે, એ જ માસમાં ચૂકવવાના છે. બરાબર? એ જ માસમાં એટલે એ જે રકમ છે એ જ મહિનામાં ચૂકવી દેવાની છે. તો શિરોપરી ખર્ચાની રકમ જે તે માસમાં જ ચૂકવવાની. તો ફેબ્રુઆરીના કેટલા છે શિરોપરી ખર્ચા એ જોઈ લો.
સોરી, શિરોપરી ખર્ચા નહીં, ધ્યાન આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધ્યાન આપો, પ્રશ્ન બરાબર સમજવાની જરૂર છે. શિરોપરી ખર્ચની જે રકમ આપી છે એ મેં અહીં લખી છે. જુઓ, 30,000, 35,000, 40,000, 45,000 અને 50,000. હવે એના પર હવાલો છે, પાંચમો હવાલો. માસિક સ્થિર ખર્ચા 10,000 રૂપિયા અને અર્ધવાર્ષિક લેખે 30,000 રૂપિયા ઘસારો શિરોપરી ખર્ચમાં સમાયેલો છે. એટલે શિરોપરી ખર્ચની અંદર સ્થિર ખર્ચા સમાયેલા છે, બરાબર. દર મહિનાના 10-10 હજાર રૂપિયા દરેક માસમાં, ફેબ્રુઆરીમાં 10,000, માર્ચમાં 10,000, એપ્રિલમાં 10,000, મેમાં 10,000 અને જૂનમાં 10,000. દરેક માસમાં 10-10 હજાર રૂપિયા શિરોપરી ખર્ચ સમાયેલ છે. આવું આના પરથી ખબર પડે છે. અને બીજું શું સમાયેલું છે? ઘસારો. હવે ઘસારો કયો છે? અર્ધવાર્ષિક, બરાબર. તો 30,000 રૂપિયા ઘસારો છે કુલ, પણ રકમમાં શું લખ્યું છે? અર્ધવાર્ષિક, બરાબર. અર્ધવાર્ષિક એટલે કેટલા? અડધું વર્ષના. અડધું વર્ષ એટલે 6 માસનો, બરાબર. તો 6 માસનો ઘસારો છે આ 30,000 રૂપિયા. આપણે દરેક માસનો છૂટો પાડવાનો છે, બરાબર. તો 6 માસનો ઘસારો 30,000 માટે એક માસનો કેટલો? તો 30,000 રૂપિયાને આપણે 6 વડે ભાગી નાખીએ. 30,000 રૂપિયા ભાગ્યા 6 માસ એટલે એક માસનો ઘસારો કેટલો આવશે? 5,000 રૂપિયા, બરાબર. માસિક ઘસારો. તો દરેક મહિનામાં 5-5 હજાર રૂપિયા ઘસારો પણ સમાયેલો છે, એટલે ઘસારો પણ આપણે બાદ કરીએ. ફેબ્રુઆરીમાં 5,000, માર્ચમાં 5,000, એપ્રિલમાં 5,000, મેમાં 5,000, જૂનમાં 5,000, બરાબર. જુલાઈ આપણે બનાવ્યું નથી એટલે લખતા નથી. આ રીતે દરેક માસમાં 5-5 હજાર રૂપિયા ઘસારો પણ સમાયેલો છે. હવે શિરોપરી ખર્ચમાંથી આ બંને સમાયેલા છે એટલે બાદ કરી નાખીએ એટલે ખરેખર શિરોપરી ખર્ચની રકમ મળશે. તો 30,000માંથી 10,000 સ્થિર ખર્ચ, 5,000 ઘસારો, એમ 15,000 બાદ કરી નાખો, બરાબર. આ બંને બાદ કરીએ એટલે આપણને ઘસારાની રકમ, સોરી, ખરેખર શિરોપરી ખર્ચની રકમ મળશે 15,000. એ જ રીતે અહીંયા માર્ચમાં 20,000 મળશે, બરાબર. એપ્રિલમાં 25,000 મળશે. આ બંને બાદ કરીએ, 45,000માંથી 15,000 બાદ કરો એટલે મેમાં 30,000 અને જૂનમાં 35,000. તો આ રીતે શિરોપરી ખર્ચ મળશે, બરાબર. હવે શિરોપરી ખર્ચ ચૂકવવાનો કઈ રીતે છે, ક્યારે ચૂકવવાનો છે? તો શિરોપરી ખર્ચ માટે સીધે સીધું નથી લખ્યું, પણ અન્ય જ આવક એવું લખેલું છે. તો અન્ય જ આવક એટલે આમાં લઈ લઈશું, એટલે એની ચૂકવણીનો સમયગાળો કેટલો છે? એક માસ. એક માસ એટલે પછીના મહિનામાં ચૂકવવાનું. ફેબ્રુઆરીનો શિરોપરી ખર્ચ ક્યારે ચૂકવાય? માર્ચમાં, બરાબર. માર્ચનો શિરોપરી ખર્ચ ક્યારે ચૂકવાશે? એપ્રિલમાં. એપ્રિલનો શિરોપરી ખર્ચ ક્યારે ચૂકવાશે? મેમાં. મેનો ખર્ચ જૂનમાં ચૂકવાશે અને જૂનનો ખર્ચ જુલાઈમાં ચૂકવાશે. તો આ રીતે શિરોપરી ખર્ચની રકમ ચૂકવવાની છે. હવે આપણે બજેટ કયા મહિનાનું બનાવ્યું છે? એપ્રિલ, મે અને જૂન. તો શિરોપરી ખર્ચની આ રકમ આપણે બજેટમાં લખી દેવાની છે, એપ્રિલ, મે અને જૂનની, બરાબર. તો આ રહ્યું આપણું રોકડ બજેટ. તો જુઓ, શિરોપરી ખર્ચની રકમ લખી દઈએ. એપ્રિલમાં લખીશું 20,000 રૂપિયા, મેમાં લખીશું 25,000 રૂપિયા અને જૂનમાં લખીશું 30,000 રૂપિયા. બરાબર? તો આ શિરોપરી ખર્ચની ગણતરી પણ થઈ ગઈ. હવે પ્રશ્નમાં જે કહ્યું છે કે માસિક સ્થિર ખર્ચા પણ છે 10-10 હજાર રૂપિયા દરેક મહિનાના, એટલે દરેક મહિનાના સ્થિર ખર્ચા તો આપણે લખવાના જ છે. બરાબર? તો સ્થિર પરોક્ષ ખર્ચા દરેક મહિનાના 10-10 હજાર રૂપિયા છે અને એ જ માસમાં ચૂકવવા કયા છે. જુઓ, એટલે એપ્રિલમાં 10,000 આવવાના, મેમાં 10,000 આવશે અને જૂનમાં 10,000. તો આ રીતે સ્થિર પરોક્ષ ખર્ચા પણ ચૂકવાશે. બરાબર? ત્યારબાદ જુઓ છઠ્ઠો મુદ્દો, ઇન્કમ ટેક્સ 10,000 રૂપિયા જૂન માસમાં અને સ્ટાફને બોનસ એપ્રિલ માસમાં ચૂકવાશે. તો આ પણ ખર્ચ છે. બરાબર? તો સૌ પ્રથમ લખી દઈશું ઇન્કમ ટેક્સ કયા મહિનામાં ચૂકવવાનો છે? 10,000 જૂન માસમાં, એટલે એપ્રિલમાં કંઈ નહીં, મેમાં કંઈ નહીં, જૂનમાં 10,000 રૂપિયા લખીશું. અને સ્ટાફને બોનસ, તો સ્ટાફને જે બોનસ આપવાનું છે એ પણ જાવક છે, ખર્ચમાં બતાવીશું. 27,000 રૂપિયા એપ્રિલ મહિનામાં, બરાબર? મેમાં નથી અને જૂનમાં પણ નથી. તો હવે આપણે બધા હવાલા ઓલમોસ્ટ કવર કરી લીધા છે, એકવાર ચેક કરી લઈએ. બરાબર? પહેલો મુદ્દો થઈ ગયો, બીજા મુદ્દામાં બધી વિગતો લઈ લીધી, ત્રીજો મુદ્દો થઈ ગયો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, સાતમો મુદ્દો બાકી છે હજુ. મે માસમાં 48,000 રૂપિયાની આવક મળશે. બરાબર? આવક છે એટલે આવકમાં બતાવીશું. આવક મે માસમાં 48,000 રૂપિયા, બરાબર? એપ્રિલ અને મે જૂનમાં નથી. તો આ રીતે દરેકે દરેક વિગતો આપણે લઈ લીધી છે. નવમા મુદ્દાની એન્ટ્રી કરવાની બાકી છે. બરાબર? એ જ્યારે આપણે સિલક શોધવાની આવશે ત્યારે કરીશું. ચાલો, તો હવે બજેટ આપણું ઓલમોસ્ટ બંધ થઈ ગયું છે, છેવટની સિલક શોધવાનો સમય થયો છે. તો એપ્રિલનો સરવાળો કરીએ તો કુલ આવકો થાય છે 3,05,000 રૂપિયા. બરાબર? જાવકોનો સરવાળો કરીએ તો 2,60,000 રૂપિયા થાય છે. આવકમાંથી જાવક એટલે એમાંથી બી માઇનસ કરીએ, બરાબર? તો જે તફાવતની રકમ આવે છે એ તમે જોઈ શકો છો. એમાંથી બી માઇનસ કરો તો 45,000 રૂપિયા આખરની રોકડ સિલક બચે છે. બરાબર? હવે દાખલામાં શું સૂચના આપી છે નવમા મુદ્દામાં? લઘુત્તમ સિલક 50,000 રૂપિયા રાખવાની છે, જે માટે 5,000ના ગુણાંકમાં લોન લઈ શકાય છે. તો હવે આપણે લોન લેવી પડશે. કેટલા રૂપિયા? 50,000 રાખવાની છે સિલક. 50,000 રૂપિયા સિલક હોવી જોઈએ. હવે કેટલા રૂપિયા ખૂટે છે? આપણી પાસે 45,000 છે, એનો અર્થ કે 5,000 રૂપિયાની લોન લેવી પડશે. બરાબર? એટલે પ્લસ લીધેલી લોન 5,000 રૂપિયા, એટલે 45 વત્તા 5, હવે આપણી પાસે 50,000 રૂપિયા થઈ ગયા. આ 50,000 આખરની સિલક બીજા મહિનામાં એટલે મેની શરૂઆતની સિલક બનશે. બરાબર? ચાલો, હવે મેની આવક ગણીએ તો મે મહિનાની આવક થાય છે 3,53,000 રૂપિયા અને જાવકનો સરવાળો કરીએ તો મે માસની જે જાવકો છે એનો સરવાળો થશે 2,87,000 રૂપિયા.
3,53,000માંથી 2,87,000 બાદ કરો એટલે 66,000 રૂપિયા આપણી પાસે બેલેન્સ વધે છે આખરની રોકડ સિલક, એમાંથી બી બાદ કરો તો. હવે આપણી પાસે નાણાં છે એટલે જે લોન લીધી છે એ લોનના નાણાં પાછા પરત કરવા પડે, બરાબર? તો જે આપણે લોન લીધી છે એ લોન પાછી આપી દઈએ, અહીંયા આપણે લોન લેવાની જરૂર પડતી નથી. તો માઇનસ લોન પરત. હવે લોન પરત કરો ત્યારે વ્યાજ સહિત પરત કરવી પડશે, એના પર વ્યાજ પણ આપવું પડશે, બરાબર? તો એના પર વ્યાજની પણ આપણે ગણતરી કરવી પડશે. 12% વ્યાજે લોન લઈ શકાય એમ કહ્યું છે, તો 12% લેખે વ્યાજ કેટલું થશે, બરાબર? તો એની આપણે ગણતરી કરીએ. લોન પર વ્યાજ, તો તમે જુઓ કેટલા રૂપિયાની લોન લીધી છે, 5,000 રૂપિયાની, બરાબર? તો 5,000 રૂપિયાની લોન 12%ના વ્યાજે, એટલે 12ના છેદમાં 100, અને કેટલા માસમાં પરત કરો છો? એક જ માસમાં, એટલે એક જ માસ માટે વ્યાજ ચૂકવવાનું થાય, બરાબર? તો એક માસ માટે જો તમે વ્યાજ ચૂકવો તો વ્યાજની રકમ કેટલી આવશે? 500 રૂપિયા લોન પર વ્યાજ ચૂકવવાનું થાય, બરાબર? તો 500 રૂપિયા વ્યાજ અને 5,000 રૂપિયા મુદ્દલ, એટલે વ્યાજ વત્તા મુદ્દલ આમ કરો તો 5,500 રૂપિયા આપણે ચૂકવવાના થાય, બરાબર? 5,500 શાના થયા? 5,000 રૂપિયા લોનના અને 500 રૂપિયા વ્યાજના, આમ થઈને 5,500 રૂપિયા ચૂકવી દીધા. એટલે હવે આપણી પાસે સિલક કેટલી વધે છે? 60,950 રૂપિયા, બરાબર? એ બીજા મહિને એટલે કે જૂનમાં શરૂઆતની સિલક બનશે 60,950 રૂપિયા. ચલો હવે જૂનનો સરવાળો કરીએ આવકનો, તો 3,45,950 રૂપિયા થાય છે. અને જાવકનો સરવાળો કરીએ અહીંયા તો 3,06,000 રૂપિયા થાય છે, બરાબર? હવે આવકમાંથી જાવક બાદ કરીએ તો આવકમાંથી જાવક બાદ કરીએ તો 39,950 રૂપિયા સિલ્લક વધે છે. હવે નવમા મુદ્દામાં શું કહ્યું? લઘુત્તમ સિલ્લક 50,000 રૂપિયા રાખવાની, એટલે અહીંયા 50,000 હોવા જ જોઈએ. તો 50,000 ના હોય તો શું કરવાનું? 5,000ના ગુણાંકમાં લોન લેવાની, બરાબર? તો 5,000ના ગુણાંકમાં આપણે લોન લેવી પડશે. તો 10,000 રૂપિયાની લોન લે તો પણ અહીંયા 50,000 થતા નથી, એનો અર્થ કે આપણે 15,000 રૂપિયાની લોન લેવી પડશે. તો 15,000 રૂપિયાની જો લોન લે તો હવે આપણી પાસે બેલેન્સ થઈ જાય છે 54,950 રૂપિયા, જે 50,000ના નિયમ પ્રમાણે થઈ જાય છે, બરાબર? તો આ રીતે આપણો દાખલો અહીંયા પૂરો થાય છે.